ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર, સૂત્રાપાડા, વેરાવળ અને તાલાલા શહેર ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો. કોડીનાર શહેર અને આસપાસનામાં વરસાદ જોવા મળ્યો. કોડીનાર શહેરમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, તો દેવડી, પીપળી, સિંધાજ, અરેણજ સહિતના ગામોમાં વરસાદ પડ્યો. સૂત્રાપાડા અને વેરાવળમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. તાલાળાના ઘુસિયા, ધામન નવા, આંબલવાસ સહિતના ગામોમાં વરસાદનું આગમન. ગઈકાલે પણ આ ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ફરી એકવાર આજે વરસાદનું આગમન થયું છે. આ સિવાય સૂત્રાપાડાનું બીજ, લાટી, બોડાસ સહિતના ગામોમાં વરસાદ નોંધાયો. કોડીનાર અને ગ્રામ્ય વિસ્તારોમાં ફરી વરસાદ શરૂ થયો છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.